પોરબંદરમાં એસ્ટેટ બ્રોકરને ચેક રિટર્નના કેસમાં કોર્ટે એક વર્ષની જેલની સજા ફટકારી છે. પોરબંદરની કોર્ટમાં ભરતભાઈ દેવજી ચૌહાણે ગૌતમ જગદીશ થાનકી સામે ચેક રિટર્ન થવા અંગેની ફરિયાદ દાખલ કરી, જેમાં ભરતભાઈ વિલા સર્કિટ હાઉસના પૂર્વ મેનેજર છે, જ્યારે ગૌતમ બોખીરા વિસ્તારમાં જમીન મકાન લે વેચનું દલાલીનું કામ કરે છે. તેણે આપેલો ચેક રિટર્ન થતાં ભરતભાઈએ કોર્ટમાં વકીલ વિજયકુમાર પંડ્યા તેમજ વકીલ ધીમંતભાઈ પંડ્યા મારફતે કેસ દાખલ કર્યો હતો. વકીલે દલીલો રજૂ કરી જણાવ્યું હતું કે ભરતભાઈએ મિત્ર હોવાને નાતે ગૌતમે નાણાં ભેટમાં હોવાનું કહેતા તેને 4.5 લાખની રકમ હાથ ઉછીની આપી હતી, જે રકમ પરત કરવા માટે ગૌતમે ચેક આપ્યો હતો, જે ચેક પૂરતી બેલેન્સ ખાતામાં ન નિભાવી ફરિયાદી સાથે વિશ્વાસઘાત કર્યો છે. કોર્ટે દલીલોને ધ્યાનમાં લઈ ગૌતમને એક વર્ષની જેલની સજા ફટકારી છે. તેમજ ચેક મુજબની મૂળ રકમના રૂપિયા 4,50,000 પણ ભરતભાઈને ચૂકવી આપવા તાકીદ કરી છે અને જો તે રકમ ન ચૂકવી આપે તો વધુ 3 માસની જેલની સજાનો હુકમ કર્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
બેંકોમાં જોયું હશે કે બોર્ડ માર્યા હોય છે કે ગેંદ જો લોટે તો મજા, ચેક જો લોટે તો સજા. એટલે કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 મુજબ જો કોઈનો ચેક પાછો ફરે તો ચેક લખનારને સજા અને દંડ થાય એવી જોગવાઈ છે. તાજેતરમાં આવા જ એક કેસમાં પોરબંદરના સર્કિટ હાઉસના પૂર્વ મેનેજર ભરતભાઈ ચૌહાણે એક ચેક પોતાને જે આપેલો ગૌતમ જગદીશ થાનકી નામના મકાન દલાલ, લગભગ 4.5 લાખ રૂપિયાનો ચેક હતો અને ઉછીના વ્યવહાર મિત્ર દાવે, સંબંધ દાવે એણે ઉછીને આપ્યા અને જે સમય મર્યાદામાં પરત કરવાના હતા કર્યા નહીં, ચેક લખી દીધો, ચેક પાછો ફેર્યો. જેમાં ફરિયાદી ભરત ચૌહાણ તરફે એડવોકેટ તરીકે મેં એપિયરન્સ કર્યું. તાજેતરમાં એનું જજમેન્ટ આવ્યું અને જજ શ્રી પંડ્યા સાહેબે એક વર્ષની જેલની સજા આરોપીને ફરમાવી છે. ઉપરાંત જો 3 મહિનાની અંદર રકમ જમા ન કરાવે તો વધુ 3 મહિનાની સજા પણ ઉમેરેલ છે. પોરબંદરથી વકીલ વિજય પંડ્યા.